વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ સ્થિત ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય બોરભાઠા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. રેવા અરણ્ય અર્બન ફોરેસ્ટમાં અત્યાર સુધી એંસીથી વધુ જાતના જુદા જુદા લગભગ વીસ હજારથી વધુ વૃક્ષોનું જતન કરી ઉછેર કરવામાં આવ્યો છે. આ વર્ષે લગભગ ત્રણથી ચાર હજાર રોપાઓનો ઉછેર કરવાનો લક્ષ્યાંક રાખેલ છે. બાળકો અને અન્ય મુલાકાતીઓનો ક્યુઆર કોડથી વૃક્ષો વિશે સંપૂર્ણ માહિતી રહે તે માટે બસો પચાસ ક્યુઆર કોડ રેવા અરણ્ય ખાતે લગાવવામાં આવ્યા છે, જેની શુભ શરૂઆત આજરોજ કરવામાં આવી હતી. તદુપરાંત ગત વર્ષે ભરૂચ રેલવે કોલોની ખાતે પંદરસોથી વધુ વૃક્ષોનો ઉછેર પણ સફળતાપૂર્વક કરી શક્યા છે. આવા પરિણામલક્ષી પ્રોજેક્ટમાં વ્યક્તિગત અને સામૂહિક રીતે વધુ લોકો જોડાય તો ચોક્કસ આપણે આપણી આસપાસ વધુ વૃક્ષો વાવી અને તેનું જતન કરી ઉછેરી શકીએ છીએ, જે આજના સમયની અને આવનાર પેઢી માટે ખૂબ જ આવશ્યક અને જરૂરી છે. આ કાર્યક્રમમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલના સ્થાપક પ્રમુખ કમલેશ ઉદાણી, પ્રમુખ જીવરાજ પટેલ, હરીશ જોશી, મનોજ આનંદપુરા, મોહમ્મદભાઈ જડલીવાલા, નીતિનભાઈ પટેલ, જનશિક્ષણ સંસ્થાના નિયામક જૈનુલ સૈયદ સહિત અનેક આગેવાનો જોડાયા હતા.
આજના દિવસે ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા અહીંયા જે રેવા અરણ્ય ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભરૂચ અને અંકલેશ્વરના સૌ સિટીઝન કાઉન્સિલ સાથે જોડાયેલા અગ્રગણ્ય નાગરિકો, ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ ક્ષેત્રના સૌ અગ્રણીય ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજના દિવસે ભરૂચ, અંકલેશ્વર અને ખાસ કરીને જે સોસાયટી વિસ્તાર છે કે જ્યાં હજી વધારે સ્કોપ છે, જગ્યા છે, ત્યાં સૌ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ પ્રકારે વૃક્ષ રોપણનો કાર્યક્રમ નિરંતર ચાલુ રાખવામાં આવે, જેના કારણે આ જે અનિયમિતતા ઊભી થઈ છે ઋતુમાં, એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ.
અ, ભરૂચ સિટીઝન કાઉન્સિલ વતી રેવારણ્ય કરીને એક જે શહેરી જંગલ ઊભું કરવાનો એક પ્રોજેક્ટ ઊભો કરાયો છે, કે જે એક બહુ બહુહેતુક પ્રોજેક્ટ છે. અ, તો તેમાં ભાગીદારી કરવાનો મોકો મળ્યો એ બદલ હું મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. આ રેવારણ્ય એ અત્યારે હાલમાં વીસ બાવીસ હજાર ઝાડનું જંગલ છે અને એ વધીને અમારો સાહીઠ હજાર જેટલા ઝાડનું જંગલ કરવાનો અમારો ટાર્ગેટ છે. અને અહીંયા ઝાડની પસંદગી મુખ્યત્વે સ્થાનિક ઝાડોની પસંદગી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વાઇલ્ડ લાઈફ અને પક્ષીઓ એટ્રેક્ટ થઈને આવી શકે. અને બાયોડાયવર્સિટી એ એક બાયોડાયવર્સિટી મેન્ટેન કરવાનો પણ ખૂબ જ સરસ પ્રયત્ન કરાયો છે અને એંસીથી વધારે જાતના ઝાડ અહીંયા વવાયેલા છે.